રંગીલાનગર શાક માર્કેટમાં બુધવારની રાત્રિએ ગોડાદરા ખાતે રહેતા પીક પોકેટ ઉપર બાઇક તોડી નાખવાની અદાવતમાં ત્રણ વ્યક્તિએ સરેઆમ જીવલેણ હુમલો કર્યો છે, જેમાં યુવકની મૃત્યુ નીપજ્યું છે. મૂળ મહારાષ્ટ્રનો વતની અને સુરતમાં ગોડાદરા માનસરોવર ખાતે પ્લોટ નંબર 480 સીમાં પત્ની, માતા અને બાળકો સાથે રહેતો રેલવેનો પીક પોકેટર રવિ વાલ્મીકી આહિર ઉર્ફે ચીડો બુધવારની સાંજે રંગીલાનગર શાક માર્કેટમાં મિત્રો સાથે બેસવા ગયો હતો. 11 વાગ્યાના અરસામાં તેની પાસે હર્ષલ ઉર્ફે દાદુ, મનોજ ઉર્ફે સત્તો અને શિવા ઉર્ફે બારાપલ્લી પહોંચી ગયા, જ્યાં દાદુએ રવિને માથામાં પથ્થર માર્યો અને મનોજે ચપ્પુ, શિવા ઉર્ફે બારાપલ્લીએ તલવારથી રવિને ડાબા કાન પર, ડાબા હાથે અને જમણા પગ પર ઘા મારી ઈજા પહોંચાડી હતી. 108 એમ્બ્યુલન્સમાં મારફતે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવતા મિત્ર દીપક પવારે રવિની પત્નીને જાણ કરતા જ તે પણ ત્યાં પહોંચી ગઈ. બનાવની જાણ થતાં લિંબાયત પોલીસ પણ પહોંચી ગઈ હોય તપાસ કરતા જાણવા મળ્યું કે રવિએ શિવા ઉર્ફે બારાપલ્લીની બાઇક તોડી હોય, જેની અદાવતમાં હુમલો કરવામાં આવ્યો છે. જોકે પોલીસે પૂનમની ફરિયાદના આધારે હર્ષલ, મનોજ અને શિવા વિરુદ્ધ હત્યાનો પ્રયાસનો ગુનો નોંધ્યો છે. સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ રવિ ઉર્ફે ચીરાનું આજે સવારે મૃત્યુ નિપજતા લિંબાયત પોલીસ હત્યાની કલમનો ઉમેરો કરી ત્રણેય હુમલાખોરોની ધરપકડ પણ કરી છે.
લિંબાયત વિસ્તારમાં મૃતક છે તેની હત્યા કરવા.
આજથી 3થી 4 દિવસ પહેલાં એક વ્યક્તિ રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ, શિવા અને આ પ્રકારના એના ત્રણ મિત્રો હતા, એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં સામસામે મારામારી થઈ હતી, જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્ફે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી હતી. આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગ બનનારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે, પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધેલ છે અને આ બનાવ અનુસંધાને જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું.
સાહેબ, આ મરણ જનાર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને હત્યારાઓ છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
આ હત્યારાઓ અને જે મરણ જનાર છે આ બધા એકબીજાના મિત્રો છે. અગાઉ પણ તેઓ મારામારી અને અન્ય બીજા ગુનાઓમાં ડિંડોલી અને અન્ય વિસ્તારમાં, લિંબાયતમાં બધે સંડોવાયેલા છે અને અત્યારે જ્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈ પણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાનું સ્વરૂપમાં અને આટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને આજે એનું મૃત્યુ થયું છે હોસ્પિટલ.